નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા હિન્દુ એકતા સંગઠન ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવતા ગણેશ ભક્તો માટે છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરામાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે દુંદાળા દેવ ગણેશજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ભક્તો માટે પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામાના સહયોગથી હિન્દુ એકતા સંગઠન દ્વારા ગીતાંજલિ વિદ્યાલય પાસે ઠંડી છાશ વિતરણ કરવામાં આવી રહી છે. દર વર્ષે ગણેશ વિસર્જનના દિવસે દિનુમામા તરફથી ગણેશ ભક્તોને છાશ વિતરણ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઠંડી છાશ વિતરણ કરવામાં આવી રહી છે. હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો ગણેશ વિસર્જનમાં આવતા ગણેશ ભક્તોને ઠંડી છાશ વિતરણ કરી રહ્યા છે.
જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા. આજ રોજ આનંદ ચૌદસ એટલે વિસર્જનના દિવસે આજે હજારોના સંખ્યારોમાં પાદરા તાલુકા અને પાદરા નગરની ભાવિક ભક્ત ભાવિક ભક્તોએ આજે ગણપતિ બાપાને વિદાય આપી રહ્યા છે. અને આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા અને પૂર્વ ધારાસભ્ય દિનુમામાના આયોજકમાં આજે બે હજાર લીટર છાશનું વિતરણ કરવામાં આવેલું છે. અને તમે જોઈ શકો છો, હજારો ભક્તો આજે છાશનું સેવાનો લાભ રહ્યા છે લાભ રહ્યા છે. અને આ જ રીતે હિન્દુ એકતા સંગઠન અને તેના કાર્યકર્તાઓ આવીને આવી સેવા કરતા રહેશે. જય સિયારામ, હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા.
ગણેશ વિસર્જનની જગ્યા કઈ છે ને છાસનું વિતરણ કઈ જગ્યાએ રાખેલું છે?
ગણેશ વિસર્જનની જગ્યા આ વખતે અંબાશંકરી મંદિર, જે પુરાણિક મંદિર છે હનુમાન દાદાનું અને ભોલેનાથ પણ બિરાજે, તેમાં સ્વચ્છ પાણીમાં આજે વિસર્જન કરવામાં આવશે અને આ સેવા ગીતાંજલિ સ્કૂલની બહાર કરવામાં આવેલી છે.